બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચિદે વ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે સદા ચ વંદે સદા. કર્મનું ફળ એ ભોગવવું પડે. એક વખત નારાયણ ભગવાન એ પોતે બિરાજમાન હતા ક્ષીરસાગરની અંદર, અને તેવા સમયે ગરુડજી તેમની પાસે આવ્યા અને ગરુડજીએ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ, કર્મનું ફળ શું ભોગવવું પડે? ત્યારે ભગવાને કીધું કે હા પક્ષીરાજ, જે કોઈ વ્યક્તિ જે કર્મ કરે છે તેનું ફળ એ અવશ્ય ભોગવવું પડે છે. ત્યારે આ નારાયણ ભગવાને કહ્યું કે હે પક્ષીરાજ, હું તમને એક કથા દ્વારા એ સમજાવું છું કે કર્મનું ફળ એ કેવી રીતે ભોગવવું પડે. તો સાંભળો હે પક્ષીરાજ, પ્રાચીન સમયની અંદર એક નગરની અંદર સૂર્યસેન નામે એક રાજા રહેતા હતા. આ સૂર્યસેન રાજા એ ખૂબ જ વિદ્વાન હતા, બુદ્ધિશાળી હતા અને પોતાના રાજની અંદર કારભાર એ સારી રીતે સંભાળતા હતા. સર્વે પ્રજા સુખી હતી, કોઈ બીમાર થતું નહોતું, નગરની અંદર ક્યારેય ઝઘડા થતા નહોતા. કારણ કે આ રાજા એ અવારનવાર મહાત્માઓને, સાધુ સંતોને બોલાવી અને સત્સંગની પ્રવૃત્તિ કરાવતા હતા. એટલે એક વખત આ જે સૂર્યસેન રાજા છે તેમને ત્યાં દીકરાનો જન્મ થયો, એટલે વધામણી કરી. આ જે સૂર્યસેન જે રાજા હતા એમને ત્યાં રાજકુંવરનો જન્મ થયો, એટલે બધા નગરના બધા માણસોને બોલાવ્યા, જમાડ્યા અને આનંદ કર્યો.
ધીમે ધીમે આ રાજકુંવર એ મોટો થયો અને તેને લગ્ન કરવાનો સમય થયો. એટલે બાજુના રાજ્યની અંદર બીજા એક રાજા રાજ્ય કરતા હતા. એ રાજાની કુંવરી સાથે આ સૂર્યસેન રાજાના જે કુંવર હતા એમનો સંબંધ કર્યો, એમનું લગ્ન કરાવ્યું ધામધૂમથી. ત્યાર પછી આ સૂર્યસેન જે રાજા હતા તેમનો જે રાજકુંવર હતો એ લગ્ન કરીને આવ્યા હતા અને લગ્નની પહેલી રાત હતી. તેવા સમયે આ જે રાજકુંવરી હતી, એટલે કે સૂર્યસેન રાજાની પુત્રવધુ હતી, તેને ઊંઘ નહોતી આવતી. એટલે મધ્યરાત્રિ થઈ એટલે રાજકુંવર પાસે એક તલવાર દીઠી. એ તલવાર હીરા મોતીથી એનું જડતર કરેલું હતું મ્યાન ઉપર. એટલે આ જે પુત્રવધુ હતી સૂર્યસેનની, તે પુત્રવધુએ આ તલવાર હાથની અંદર લીધી અને એ તલવાર જે હતી મ્યાનની અંદરથી આમ ખેંચી, એવી એકદમ વીજળીના ચમકારાની જેમ એ તલવાર ચમકવા લાગી. એટલે આ પણ જે હતી રાજકુમારી એ પણ ચમકી જાય અને તેના હાથની અંદરથી તલવાર છૂટી જાય છે અને જે પેલો રાજકુમાર બાજુમાં સૂતો હતો એના ગળાની અંદર પડે છે અને એના ગળાની અંદર જે ગળાની નસ હોય તે કપાઈ જાય છે અને ત્યાં ને ત્યાં એ તરફડી અને મધ્યરાત્રિએ આ રાજકુમારે મરણ પામે છે. હવે આ જે રાજકુમારી હતી એ રાત વિતાવ્યા પછી સવારનો સમય થયો તે વખતે પોક મૂકી અને રડવા માંડ્યું. એટલે આજુબાજુથી રાજાના મંત્રીઓ, પ્રધાનો અને રાજા પણ આવી પહોંચ્યા કે શું થયું છે. ત્યારે તો રાજકુંવર એ મરણ પામ્યો હતો. એટલે રાજાએ પેલી પુત્રવધૂને પૂછ્યું કે બેટા, આ કેવી રીતે મરણ પામ્યો છે, શું થયું છે, કોણે મારી છે તલવાર? ત્યારે જે પુત્રવધુ કહે છે કે મને તો કાંઈ ખબર નથી, પરંતુ કોઈક મારી અને ગામના મંદિર બાજુ જતું હતું. એટલે આ સૂર્યસેન રાજાએ ગામની અંદર એક મોટું વિશાળ મંદિર પણ બંધાવ્યું હતું શંકર ભગવાનનું. અને શંકર ભગવાનના મંદિરની અંદર એક બ્રાહ્મણ પૂજારી તરીકે રાખ્યો હતો અને એ ઘણા વર્ષોથી પૂજા કરતો હતો.
હવે આ બાજુ આ જે પુત્રવધુ છે એણે કહ્યું કે રાજકુમારને કોઈએ રાત્રે મારી અને પછી દોડીને મંદિર બાજુ જતું હતું. એટલે આ રાજાએ વિચાર કર્યો કે મંદિરની અંદર જે બ્રાહ્મણ તરીકે પૂજારી કામ કરે છે તે જ એણે જ આ મારા દીકરાનું મરણ કર્યું, એટલે કે મારી નાખ્યું એમ લાગે છે. એટલે આમ શંકા કરી અને રાજાએ પોતાના સૈનિકોને પેલા બ્રાહ્મણ પાસે મોકલ્યો. સવારનો સમય હતો, બ્રાહ્મણ પૂજાપાઠ કરી રહ્યો હતો. તે વખતે હાથ કડી ચડાવીને બ્રાહ્મણને તૈયાર કરી દીધો. ચાલો, રાજા સાહેબ બોલાવે છે, તમે રાજકુમારને મારી નાખ્યો છે. બ્રાહ્મણ એ કાકલુદી કરવા લાગ્યો કે મને આની કંઈ ખબર નથી, મેં રાજકુમારને માર્યો જ નથી. ત્યારે પછી કહેવામાં આવે છે કે જે રાજાની જે કુંવર હોય છે એની જે પત્ની હોય છે એ કહે છે કે તમે મારીને મંદિર બાજુ જતા હતા, મેં જોયા હતા. એટલે પછી આ જે રાજા છે એ પેલા બ્રાહ્મણ પૂજારીને સજા કરે છે કે તમે બ્રાહ્મણ છો, જો તમને ફાંસીની સજા આપવામાં આવે જો બ્રહ્મ હત્યાનું મને પાપ લાગે છે, માટે મારે તમને ફાંસીની સજા આપવી નથી, પરંતુ તમારો એક હાથ એ કાપી નાખવો છે. એટલે રાજા આવી સજા ફરમાવે છે. એટલે પેલો જે બ્રાહ્મણ હતો તેમનો એક હાથ કાપી નાખવામાં આવે છે. હવે આ જે બ્રાહ્મણ હતો પૂજારી, એને નફરત થઈ એટલે પોતે એ નગરની અંદરથી બીજા નગરની અંદર જતા રહે છે અને ત્યાં જઈને પોતે વિચાર કરે છે કે મેં રાજકુમારને માર્યો નથી, છતાં પણ આ રાજા અધર્મી કહેવાય, કારણ કે કંઈક જાણ્યા વગર ખરેખર ન્યાય એમનો સાચો નથી અને મને ખોટી રીતે આ મારો હાથ કાપી નાખ્યો છે. એટલે આમ આ બ્રાહ્મણ પૂજારી વિચાર કરતો હતો. તેવા સમયે એક વખત એને વિચાર આવ્યો કે ખરેખર મેં આવું કર્યું નથી, છતાં પણ મારી આવી સજા કેમ ભોગવવી પડે? તો લાવો ને હું મારા ગુરુજીને ઘેર જાઉં. એટલે આ જે પૂજારી બ્રાહ્મણ હતો એ એમના ગુરુને ઘેર ગયો. કાશી નગરીની અંદર તેમના ગુરુ રહેતા હતા. એટલે ત્યાં જઈ અને ગુરુને હાથ જોડ્યા અને વિનંતી કરી કે ગુરુજી, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. બોલે, શું પ્રશ્ન? ત્યારે આ શિષ્યએ ગુરુને કહ્યું કે ગુરુજી, મેં રાજકુંવરને મારી નાખ્યો નથી, છતાં પણ રાજાએ મારો એક હાથ કાપી નાખ્યો છે, તો મારે શા માટે આ દુઃખ ભોગવવું પડે? ત્યારે આ ગુરુએ કહ્યું કે ધ્યાનની અંદર એક ગુરુ બેઠા, સમાધિ લગાવી અને આખું ચિત્ર જોઈ લીધું અને પછી કહ્યું કે શિષ્યને વાત કરી કે તમે પૂર્વ જન્મની અંદર તમે એક તપસ્વી હતા, તમારી ઝૂંપડીની બહાર બેઠા બેઠા તમે એ માળા કરતા હતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આવી તપશ્ચર્યા કરતા હતા. તેવા વખતે જે પેલો રાજકુંવર હતો એ ખાડકી હતો અને જે પેલી રાજકુંવરી હતી જેને એમની જોડે જે લગ્ન થયેલા હતા રાજકુમાર જોડે, એ ગાય હતી. એ ગાય દોડીને જતી હતી અને પેલો રાજકુંવર ખાડકી તરીકે હતો પૂર્વજન્મની અંદર. તો એણે તમને પૂછ્યું કે તમે ગાય જતા જોઈ છે કોઈ જગ્યાએ? ત્યારે તમે હાથ લોબો કરી અને બતાવ્યું હતું કે આ બાજુ ગાય જઈ છે. એટલે તમે જે હાથ લોબો કર્યો હતો એ જ હાથ તમારે આ જન્મની અંદર એ કાપી નાખવામાં આવ્યો છે. માટે તમારા પૂર્વજન્મનું ફળ તમે આ જન્મની અંદર એ ભોગવી રહ્યા છો. માટે કર્મનો સિદ્ધાંત છે કે જે અંગથી પાપ કરવામાં આવે છે એ અંગ ભગવાન પહેલું લઈ લે છે. એટલે આ ગરુડ પક્ષીરાજને નારાયણ ભગવાન એ સમજાવે છે કે આ કથા દ્વારા આપ સમજી ગયા હશો, કારણ કે કર્મના સિદ્ધાંતની અંદર જે વ્યક્તિ જે કર્મ કરે છે એને અવશ્ય ભોગવવું જ પડે છે. આ જન્મની અંદર ન ભોગવાય તો બીજા જન્મની અંદર પણ કર્મ કોઈને છોડતું નથી. માટે ખરાબ કર્મે કોઈ પણ મનુષ્યએ કરવા જોઈએ નહીં. જ્યારે કર્મ કરતા હોય ત્યારે ખબર તો હોય છે જ કે આ હું ખોટું કર્મ કરું છું, એ પોતે એ વ્યક્તિને ખબર હોય છે, છતાં પણ એ ખોટું કર્મ કરવા માટે એ સક્ષમ બને છે અને પાપના અધિકારી બની અને એ કર્મ એ પોતે પોતાના જીવનની અંદર એ ભોગવવું પડે છે. માટે હંમેશને માટે સત્કર્મો એ કરતા રહીએ કે જેથી આપણા જીવને અને આપણા દેહને પણ એ સુખ થાય. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.